Surendranagar માં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ત્રણ લોકોને જીવ ગુમાવવો પડ્યો છે. જે સરાથી ધાંગધ્રા તરફ જતા ચિત્રોડી ગામ પાસે એક બ્રિજનું કામકાજ ચાલી રહ્યું છે અને આ બ્રિજના નવીનીકરણનું કામ તંત્રએ હાથ ધર્યું છે, પણ જે રીતે કોન્ટ્રાક્ટરની લાલિયાવાડી અને બેદરકારી સામે આવી છે તેના કારણે ત્રણ લોકોના જીવ લેવાયા છે ને આ ઘટનાથી આમ આદમી પાર્ટીના નેતા raju karpada બરોબરના રોષે ભરાયા છે ને તેમણે પ્રહાર કરવાની શરૂઆત કરી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, કેવી રીતે આખી ઘટના બની છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Surendranagarમાંથી એક ગોઝારી દુર્ઘટના સામે આવી છે, જેમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આ ઘટના ઘટી હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. આ ઘટનામાં સરાથી ધાંગધ્રા તરફ જે ચિત્રોડા ગામ છે ત્યાં નવા બ્રિજનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આ બ્રિજની ફરતે કોઈ ડાયવર્ઝન છે તે આપવામાં નથી આવ્યું, કોઈ એવી બાબતો સાંકેતિક મૂકવામાં નથી આવી. જ્યારે ગઈકાલે રાત્રિના સમયે ત્રણ લોકો, જેમાં બે મહિલાઓ અને એક પુરુષ છે, તેઓ કાર લઈને હોસ્પિટલના કામ અર્થે જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમની કાર છે તે નદીમાં ખાબકીને ત્રણ લોકોના મૃત્યુ નિપજી ગયા. આ ઘટનાના કારણે Surendranagarમાં અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે તંત્ર સામે, ને જે આ ઘટનામાં કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી દાખવવામાં આવી છે તેની સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. આ સમગ્ર ઘટના બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpadaની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં આ સમગ્ર ઘટનાને લઈને તેઓ માહિતી આપી રહ્યા છે કયા એ ત્રણ વ્યક્તિના મૃત્યુ નિપજ્યા છે, આજે મૃતક લોકો છે તેઓ ક્યાં જઈ રહ્યા હતા અને કેવી રીતે આખી ઘટના બની છે તેમને સામે.
નમસ્કાર, હું આપનો raju karpada. આજે એક એવી ગોઝારી ઘટના ઘટી છે, લોકોનું હૃદય કંપી ઉઠે. ખાસ કરી સરાથી ધાંગધ્રા જતા રોડ પર ચિત્રોડી નજીક એક બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જે બ્રિજના ડાયવર્ઝનના કોઈ નિયમોનું ત્યાં પાલન કરવામાં આવ્યું નથી. એકદમ બ્રિજ તોડી નાખવામાં આવ્યો, એની નજીકથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું, પરંતુ બ્રિજનું કામ ચાલુ છે કે ત્યાં કોઈ જાતના રેડિયમ લગાવવામાં નથી આવ્યા, રોડ બંધ કરવામાં નથી આવ્યો. રાત્રિના સમયે કોઈ વાહન ચાલક નીકળે છે તો એને દેખાય નહીં એવી રીતે ડાયરેક્ટ બ્રિજ આવી જાય છે. જે બ્રિજ તૂટેલો છે, તોડી નાખવામાં આવ્યો છે નવો બ્રિજ બનાવવા માટે. ડાયવર્ઝનનું કોઈ જ નિયમનું પાલન ન કરવાના કારણે આજે રાત્રે હોસ્પિટલના કામથી મૂળી તાલુકાના દાધોળિયા ગામનો એક પરિવાર ધાંગધ્રા જવા નીકળે છે. અચાનક જ બ્રિજ તૂટેલો હોવાથી બ્રિજમાં એમની ગાડી ખાબકે છે, જેમાં ત્રણ લોકોના મૃત્યુ થાય છે. એક છે જેજરિયા બબુબેન સનાભાઈ, બીજા જેજરિયા ભાનુબેન રમેશભાઈ છે, ત્રીજા જેજરિયા ચોથાભાઈ ચોથાભાઈ બીજલભાઈ છે. આ ત્રણ લોકોના ઘટના સ્થળે મૃત્યુ થાય છે. ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થાય છે, જેમાં રાજુભાઈ ગીધાભાઈ જેજરિયા, અમીરભાઈ જેઠાભાઈ જેજરિયા, ભાનુબેન હમીરભાઈ જેજરિયા. ત્રણ લોકોના મૃત્યુ થયા. ભગવાન દિવંગતના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. પરંતુ આ દુર્ઘટના કૃત્રિમ દુર્ઘટના છે, કોઈની બેદરકારીથી બનેલી દુર્ઘટના છે. અહીંયા એક પડતર ખાણમાં કોઈ માણસ પડી જાય તો એના પર ખાણ માલિક પર માનવવધનો ગુનો દાખલ થાય છે. અહીંયા કોન્ટ્રાક્ટરની બેદરકારી હોવા છતાં કોન્ટ્રાક્ટર પર શા માટે ગુનો દાખલ ન થાય? જે કોન્ટ્રાક્ટર જાણતો હતો કે અહીંયા ડાયવર્ઝનના નિયમોનું પાલન ન કરવાથી, રેડિયમ ન મૂકવાથી, રોડ બંધ ન કરવાથી દૂરથી વાહન ચાલકને દેખાય એવી રીતે રોડ બંધ કરવો જોઈતો, એવી રીતે જે કામ ચાલે છે એનાથી દૂર ડાયવર્ઝન આપવું જોઈતું. આ કોઈ નિયમનું પાલન ન કર્યું, એક બોર્ડ પણ મૂકવામાં નથી આવ્યું. ઘટના બન્યા પછી આજે સવારે બોર્ડ મૂકવામાં આવ્યું છે. એટલે કે જે કોન્ટ્રાક્ટર છે એના પર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, આ અમારી માંગણી છે. સાથે જ જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને સરકાર તરફથી સહાય ચૂકવવામાં આવે, આ પણ અમારી માંગણી છે. તંત્રને નમ્ર અપીલ કરીએ છીએ કે આવા કોન્ટ્રાક્ટરો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જ્યાં પણ રોડના કામ ચાલે છે ત્યાં દરેક જગ્યાએ ડાયવર્ઝનના નામે બેદરકારી ચાલી રહી છે. એક પણ બ્રિજનું કામ ચાલે છે ત્યાં એક પણ બ્રિજે વ્યવસ્થિત રીતે ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું. દુઃખની વાત એ છે કે આ જગ્યા પરથી વારંવાર અધિકારીઓ પણ પસાર થાય છે, તેમ છતાં કોન્ટ્રાક્ટરોને કહેવામાં નથી આવતું કે નિયમોનું પાલન કરો. અમારી લાગણી અને માંગણી એ છે કે પીડિત પરિવારની સાથે સરકાર ઊભી રહે, પીડિત પરિવારને જે લોકોએ સ્વજન ગુમાવ્યા છે એને યોગ્ય સહાય ચૂકવે, વળતર ચૂકવે અને કોન્ટ્રાક્ટર છે જેની બેદરકારીથી લોકોના મૃત્યુ થયા છે એના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે. ઓમ શાંતિ.
સાંભળો, આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada, તેમણે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે અને તંત્રના કારણે, કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ફરી એકવાર લોકોને જીવ ગુમાવવો પડ્યો છે. ક્યારે સુધરશે આ નિર્ભર તંત્રના કોન્ટ્રાક્ટરો જે બેફામપણે ભ્રષ્ટાચારના આરોપો તેમના પર થતા હોય છે, બેદરકારી દાખવતા હોય છે, અમુક પૈસા બચાવવા માટે તે લોકોના જીવન સાથે ખિલવાડ કરતા હોય છે અને કેટલાક કિસ્સાઓમાં લોકોના મૃત્યુ પણ નિપજતા હોય છે. આ ત્રણ જે મૃત્યુ થયા છે તેના જવાબદાર કોણ, તેને લઈને પણ અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. હાલ આ મામલે Raju Karpadaએ તો જે કોન્ટ્રાક્ટર છે તેની સામે માનવ વધનો ગુનો દાખલ કરવા માંગ કરી છે, પરંતુ જોવાનું રહ્યું કે તંત્ર આ બાબતે કેટલી ગંભીરતાથી આ ઘટનાને લે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.